રાજ્યમાં સ્કૂલો શરૂ થવાને લઈને 2 દિવસનો સમય થઈ ગયો છે, પરંતુ છોટાઉદેપુરના નસવાડી તાલુકાની હરિપુરા વદેશિયા શાળામાં હજુ પણ વેકેશન પૂરું થયું નથી. સવારે 8 વાગ્યાનો સમય થયો અને સ્કૂલ જ શરૂ ન થઈ. આદિવાસી બાળકો તો અભ્યાસ માટે સ્કૂલે પહોંચ્યા, પરંતુ સ્કૂલની બહાર તેઓ ને તાળા લટકતા જોવા મળ્યા. 12થી વધુ શાળાના ગેટ ખુલવાની આશા અડધો કલાક સુધી તેઓ બેસી રહ્યા. આખરે સ્કૂલના તાળા ન ખુલતા વિદ્યાર્થીઓ ઘરે પરત ફર્યા. એક તરફ સૌ ભણે સૌ આગળ વધે, ભણે ગુજરાત જેવા અભિયાન થકી લોકોને શિક્ષિત બનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, તો બીજી તરફ આજ પ્રશાસનના કેટલાક શિક્ષકોની બેદરકારીએ બાળકોને અભ્યાસથી વંચિત રહેવું પડ્યું છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા માજિદ ખાન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી માજિદ, કેમ આ શાળા ખુલી નહોતી? કેમ ત્યાં તાળા લાગેલા જોવા મળ્યા?
જી, આ શિક્ષકોની ગંભીર બેદરકારી છે. નસવાડી તાલુકાના હરિપુરા ગામે જે વદેશિયા શાળા છે, હરિપુરા વદેશિયા શાળા, ત્યાં સવારના 8 વાગ્યા સુધી શાળા ખુલી નથી અને બાળકો બહાર જ શિક્ષકોની રાહ જોઈને બેઠા હતા. જે દ્રશ્યો સામે આવ્યા છે ચોંકાવનારા છે. જો કે અવારનવાર આવી ઘટનાઓ છોટાઉદેપુરથી સામે આવતી હોય છે. છોટાઉદેપુર જિલ્લાનું જે શિક્ષણનું સ્તર છે તેના સામે ઘણી વખત જે છે ગંભીર સવાલો ઉભા થયા છે, છતાંય શિક્ષકો જે છે તે પોતાની જે બેદરકારી છે તેઓ કાયમી જ રાખી છે અને તેઓ જે અનિયમિતતાના અનેક સવાલો તેમના સામે ઉભા થયા છે, છતાંય કોઈ જે સચોટ જે પગલા ભરાવા જોઈએ નથી ભરાતા, તેના કારણે તેઓ
જી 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 આપને રોકવા માંગીશ માજિદ, આપણી સાથે શિક્ષક મીનાક્ષીબેન જોડાયા છે. બેન, આ સ્કૂલને કેમ તાળા લાગેલા જોવા મળી રહ્યા છે? કેમ વિદ્યાર્થીઓએ બહાર બેસવું પડ્યું?
હું એકલી જ છું. શાળા પાણીની સમસ્યા હતી એટલે હું પાણી ચાલુ કરવા વાળાને ગામમાં કોન્ટેક કરવા ગઈ હતી.
જી, આપ એકલા જ શિક્ષક છો અહીં?
હા.
અને પાણીની શું સમસ્યા છે શાળામાં?
પાણી નથી આવતું. પાણી આવે વહેલું આવે 6 વાગે, 6:30 એ ગામમાંથી બંધ કરી દે એટલે પાણીનું કનેક્શન હોતું નથી. એટલે મારે જે ભાઈને પાણીનો કોન્ટેક કરવો હતો એ ભાઈ ખેતરે રહે છે, એટલે હું ખેતરે એમને કહેવા ગઈ હતી.
જી, શાળા શરૂ થયા અને 3 દિવસ થઈ ગયા છે, હજી સુધી આ શાળા ચાલુ નથી થઈ?
ના, ચાલુ ને મેડમ.
જી, એટલે આજે જ?
પાણીના.
જી, આજે જ બંધ રહી છે શાળા?
હા. હલો.
હાજી, શાળાને આજે જ બંધ રાખવામાં આવી છે?
હા મેડમ, હું સ્કૂલમાં છું.
જી, આભાર મીનાક્ષીબેન અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો શાળાના શિક્ષક જણાવી રહ્યા છે કે શાળામાં પાણીની સમસ્યા છે અને પાણી ચાલુ કરાવવા માટે તેઓ ગયા હતા, પરંતુ જે રીતે જોઈ શકાય છે અહીં તાળા લાગેલા સવારે જોવા મળ્યા હતા અને વિદ્યાર્થીઓએ બહાર બેસી રહેવું પડ્યું હતું.